તો કેમ છો મિત્રો, બધા મજામાં જ હશો? કારણ કે આપણા બ્લોગ જોતા મજામાં જ હોય, પણ હમણાં આપણા બ્લોગ આવતા નથી એટલે બહુ મજા નહીં આવતી હોય. તો અમારે શું થયું ખબર? હમણાં કાલે, એટલે આજે હું ગામમાં જતો ને, તે ભરત આહિર નીકળ્યા હતા. આપણે મુલાકાત કરવાની તાતી જ ખાલી. મેં તો વાહે ગાડી કરી તો ઊભી ના રાખી ભાઈ. ભાઈ અટાણે મોટા યુટ્યુબર થઈ ગયા એટલે ગાડી ઊભી ના રાખે આપણે નાના યુટ્યુબર સામું. તો યાર મેં ટ્રાય કરી કે જો ઊભું રાખે ને તો આપણે મળી લઈએ, બીજું તો શું એમાં આપણે કરવાનું હોય, બરાબર ને? અમે યુટ્યુબરની કોક દી જરૂર પડે, બરાબર? તો મેં તો એટલે મેં તો એને વાહે બહુ કર્યો, વિડીયો મેં ચાલુ જ રાખ્યો હતો. હું કહું જો વિડીયોમાં આવી જાય તો સારું, પણ ઘરના ઊભી ના રાખી. એ આ બાજુ ખંભાળિયા જતા હતા અમારા ગામમાંથી સૂર્યવદર થઈને, તો ઊભું ના રાખ્યું, નકર તો હું ફોટો બોટો પાડ લે ને એકાદે ક્લિપે અને બ્લોગનું બધું બધું પૂછી લે, પણ ઊભી ના રાખી, ત્યાં વાંધો આવ્યો. બાકી તો હું વાહે જતો. જો હું આખરે વિડીયો દેખાડું, આ વિડીયો જોઈ લ્યો, બરાબર? તો જો આખો તમે વિડીયો જોયો ને, તો મેં ગાડી બહુ વાંકી પણ મેળ ના આવ્યો ભાઈ. એ મોટા યુટ્યુબર છે ને. હા તે હાલો, હવે આપણે વાયાને બ્લોગ આપણો પૂરો કરીએ અને હવે આપણો બ્લોગ આવશે પારવા પારવા. મને આરા બહુ થાય બાકી તા. તો ચાલુ, બાય.